હમણાં એકથી વિશાલ આપણે બહુ નવરા નહીં, કામ નથી હાલતું કઈ, કામ ગોતવું પડશે, ગોતવું પડશે ને.
ગોતવું પડે ને.
હા તો હવે આપણે એલા ભાઈબંધને બોલાવી પડશે ને, કામ તો ગોતવું પડશે ને, કે આ નવરી બજારમાં કોણ આપણને દેશે?
હાલો બોલાય,
ખાવાનું હોય બીજું કઈ નહીં. હાલો તારે બોલાવી એ કરીને ફોન કે
ફોન ના ઉપાડતો
ઉપાડતો ને, એ બધા બીજી હોય, આપણે જ બે નવરા એની મને આપણને કોઈ કામ જ નહીં જડે લગભગ. બોલા નહીં કદી અમે ઘડીક દેવી, હમણાં અહીં આડો એટલે રોજ આવે જ છીએ, અમે આવશે કદી.
હમણાં આવ. શું એલા તમે નવરા બેઠા હો?
અમે તો શું કરી, કામ જ નથી જડતું.
અમારા જેડો વિડીયો બનાવો એટલે કામ જ છે આપણે.
કામ એ પણ મળવું જ પડે ને, હાવ નવરા હવે. આ શર્ટ બગડે તો ધોવા વાળું કોઈ નથી.
વિડીયો બને અત્યારે તો કઈ ના મળે, આપણે ક્યાં ફેમસ થઈ જવાના કોઈ. વિડીયો બને આમ ખુશ રહો.
વિડીયો ખુશ નથી રહેવાતું, કઈક વાપરે જોગું તો કરવું પડે ને ભાઈ. હમણાં હાઈટમ હાઈટમ આવે. ભાવેશ ઠાકોર ને આપણે મળવા જવું પડશે, પણ એની માટે પૈસા જોવા જોઈએ ને.
પૈસા મળવાની વાત તો અલગ હે, પછી અહીંયા રાજકોટમાં જવું તો ખરું ને.
રાજકોટમાં જવું એટલે ખર્ચો વિશાલ દઈ દઈશ જઈ તો.
હા તો હાલો, તો આપણે ના જ નથી, ખાવા પીવા બધે ને.
હાલો ખાવાનો તારે હોય ને. હા
સારું ખાવાનું હું દે દઈશ, તારે શું ખર્ચો દેવાનો?
પાઉં જ દઈશ, પાઉં પાણીના છૂટવા નહીં આવતું પાણીનું.
હા કઈ વાંધો નહીં, હાલો તો જવું તો પડશે આપણે જ જઈએ. હાલો
હા રાજકોટ જવું પડશે ને ક્યાંક જવું હે ને.
રાજકોટ જવું પડે.
એટલે બંગડીયું લેવી તમારે?
એટલે ક્યાં બૈરું હતું નકર હમણાં બંગડી લેવી.
હા બૈરું નથી આ સહીથી આપણે ભાઈ વાંઢા આવી ને એટલે સહીથી આવે આમ ગયા, તને ન ખબર હોય
તમે પહેરજો, લઈ લો ને, લઈ લો લઈ લો.
આ ભાઈ ભાઈ ની બંગડી કેમ લાવ્યો હોય?
એટલે આ બધી હરખી હવે આલે, લઈ લે, તાર પહેરવા કામ આવે.
આપણને મંતરવા આવે. હા આથી નીકળો, અમને તમને ખબર અમારા બૈરા નથી તો.
તારે નો લેવી કે ને આ ભાઈ લેવી હે, લઈ લો ને.
ના ભાઈ ને લેવી, આ ભાઈ લેવી.
અમારે ના. હાલો હાલો હાલો, આમાં વાંઢાને તમે બગાડો નહીં.
તમે લઈ લો તમે.
હાલો અમારે બૈરું મળે તારે તમને સામે જ બોલો.
એટલે હૈડી ઉપર એટલે તગઈ હે.
આવો ના ક્યાંથી આયેલા આવે?
હા એમાં બંગડી પહેરે વાળી ઘરે યા નહીં ને મને બંગડી વેચવા આવે.
આ રાજકોટ ની રેકી લો નગર આવો કેટલે આવશે હવે. આપણે ભાવેશ ઠાકોર ને મળવો એ ફેમસ થઈ ગયા એટલે
છે ફોન હવે વેચ દીવો હે.
ફોન ના 1000 રૂપિયા આવે એવા નથી.
હજાર આવે તો ઘણું ને એમ તો આપણે રાજકોટ જઈએ ગઈ
આપણે દેશી રેલગાડી તો હે હવે.
કઈ દઈશ પાણી વાળી.
તું હા આમ તેમ રાખશું અમે હાથ ને તું ફેરવજે એટલે પહોંચી જવી રાજકોટમાં. રાજકોટ ક્યાં આગું હતું?
તું તારા પાસે ફોન નથી?
કઈ હે નહીં,
હમણાં જ કાઢ્યો તો ફોન કરવા.
એ તો બીજાનો. પણ રે રે ઘડી આપણે રાહ જોઈ બે ત્રણ જણાની.
તું બીજાનો આ એકાદી આવશે.
આપડા ભાઈબંધ કેટલા હે ખબર ને તને વાંઢા?
એ બધા કામ કરવા અમે બે જ નવરા હે, તું ધંધો કરે છે, અમે બે જ ધંધા વિના.
હા તો એમની રાહ જોયા જ રજા છે. જો જેની રાહ જોતા હતા એ તો આ આયા, આમને લઈ જવાના છે આપણે
હાલો આવું હે ને,
ક્યાં?
ક્યાં જવાનું એલા ભાઈ?
રાજકોટ.
એ આ લઈ જાય જો એનું બધું ડેકોર.
હું નહીં ઓલો એ શરત ખાલી મેં ખાલી
આ જોઈ.
એટલે મફતમાં લઈ જાય ને.
ખાવાની શરત થઈ મફત
આ ખાવાનું આની માથે, પીવાનું મારી માથે, એટલે પાણી.
હા તો પાણી જ તે અમે જાય ના ભાઈ.
હા, અને
જાવું હે ને
ખાવાનું જોઈ ને. હાલો હાલો,
તમારી પાસે કેટલા, તારી પાસે કેટલા પૈસા છે?
મારી પાસે નથી. તમે દીધું જ થલી એમાં હતું.
હું કે
તમે દીધું જ થલી તમા માથે બધું.
બધું મારી માથે, પણ ઓલા ભાવ ઠાકોર આગળ વિદ્યો નહીં બંધાઈ ગયા
એ તે એને એની જ ઉપર
એ તું આને વાત કરીને હું થોડું બોલી ગયો.
તો હા એમ કે કે ભાઈ આપણે એની આગળ તે બધું લેવાનું એમ કે.
કોની આગળ? તારી આગળ.
ભાવેશ ઠાકોર, ભાવેશ ઠાકોર ભાઈ
અહીંયા વિડીયો બનાવી દઈ તો આપણને આપશે ને થોડું.
એ આપે આપણને આપે.
આપે જ તેને.
આપણે પેલા એમની એની પાસે ખાલી ફેમસ આવે એ કઈ નું આપે. અહીંયા જવું પડે, અહીંયા રાજકોટ આઘું બહુ પડી જાય યાર.
એ તો તમા માથે અને આમાં માથે જ કઈ છે નહીં.
હા, ખર્ચો આવે એટલે ભાગવું જ પડી જાય ને પૈસા આવે.
ખર્ચો તો મારી માથે નથી, આની માથે.
ભાવેશ ઠાકોર પાસે જવું ને.
મારે નહીં બેને જવું એટલે હું એને છોટા હોય હું થાય.
હા તો તમારે જાવ ને, આપણે બાજુ ગામમાં જ રહે, એને ઘડી બોલે લેશું
હમ
એવું અહીંયા જ રહે
તો અહીંયા જ રે.
કેમ છે?
ફેમસ એટલે ફૂલ ફેમસ.
હે?
બોલાય બોલાય ને ફોન કરી. ભાવેશ ઠાકોર પણ ઓલા ઓરિજિનલ જેવો જ લાગે ને.
અરે ફેમસ છે, ન હોય તો આપણે ફેમસ કરવાનો.
હા તો વાંધો ને, ઓલા રોહિત ઠાકોર માં જોયું તો ને, આ હારે આવી ગયો. જો હતા રેલગાડી લઈને ગયા હતા, ખબર હે?
હું ગીત કેવા ગાતો હતો ખબર હે?
હું હવે કા
ચાલી ચાલતા ઓલો તબલા વગાડતો તી હલા દાતો તો.
તબલા તબલા તો એ આવતો જ નથી. હવે તું તોતલો મને કરી નાખી તારે એને.
તબલા વાળો થઈ ગયો, નંગાળા વાળો.
હકુ તારું હકુ થાય કઈ
હગું જ થાય ને યાર.
કઈ ના આયા બોલે લે હાઢું વારી એને પેલા પૂછવા તો દે શું તારું હગું થાય.
એટલે હાડું થાય, હાડું. પૂછ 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 તું
એ હગું થાય ભાઈબંધ મારો.
આ તો ફોન કરીને કા એમને બોલાય ગમે તેમ કરી આયા બોલાવાનો આપણે અહીં એટલા બધા એક આયા નો આવી શકે
આપણે અહીંયા જવું કે એને અહીંયા બોલાવે? ન જાય કે ને ફેમસ હોય તો ન આવે.
લે. હા તો તું લે ને ફોન કર્યા
જલ્દી ચાલ, જલ્દી ફોન કરું તને.
કઈ રીના જલ્દી ફોન.
ઉતાવળ અમારે ફેમસ થવું હે.
લાય તારો ફોન, લાય તારો ફોન.
મારા ફોન માં તો એવું લે જ નહીં.
મારે રિચાર્જ નથી એટલે.
હા તો લે આલ.
હા ભાવેશ ઠાકોર અહીંયા આવજે ને. 5 જણા એ એમને એને ગીત ગાવાના તારે.
ગીત નથી ગાવાના, ખાલી આપણે સ્ટોરી બનાવેલા,
એ તું ફેમસ ન હોય
શું વાર
રીલ્સ બન.
ક્યાંય નહીં પડે.
ખાને ધલી તેને વાત ચાલવા દે.
તું અહીંયા એટલે અમે ફેમસ કરશું તને પછી. હાલો આવે છે.
એટલે મારો બોડીગાર્ડ કાંઈ ગયો? ઇમરાન
હા બોસ.
ક્યાં રહો? મારે હારે રહેવાનું.
દુકાને ગયો તો.
આમાં હાટુ બબલુ ગોળ લેવા ગયો તો. લાયો? હા થઈ ગયો. પણ જાનો જૂઠા. એક જણાનો ભાઈબંધનો ફોન આવ્યો તો વિડીયો બનાવવા જવાનું. ક્યાં ગામનો? પડખેના ગામનો.
દલકો દે દલીકો લીંબુ પાયકા સરવણ ગાય જા ધક ધપ ખાય
લીંબુ તો બાયકા નથી, કાચા છે હજુ લીંબુ.
તો ધાવા દો તો
તું ધાબ થઈ ગયો.
તો વાંધો નહીં.
હાલો ચાલુ કરો.
તું ધબો નીકળી જા. હાલો આઈ ચાલુ કર, ચાલુ કર.
હલકો.
હલકો દલકો દઈ દડીકો પીલો કાઈકા સાવણ રાગ્યા ઓર મોટી લડી ક્યાં તી હો ભૂટી. હાલો હું નીકળી ગયો.
એટલે આયો ભાવેશ ઠાકોર.
આયો આયો.
બધાને બે ફોટો લેવાનો.
ફોટો ને વિડીયો બનાવવાનો.
વારે ફરતી, વારે ફરતી લાઈન કરો. હાલો.
ઇન્સ્ટાગ્રામમાં હો.
હા, ઇન્સ્ટાગ્રામમાં.
આને તો મેં ક્યાં જોયેલો એમ લાગે.
આ ઓલો હે.
હા,
એ ઓલો
ઓલો હોય તો મને થોડી ખબર છે.
તમે નતા નહીં?
ના, આમ ના.
એ ઓલો ઈ કયો પણ યાદ નથી આવતો.
ઓલો હે.
હા, જે આવતો આપણે અત્યારે વિડીયો તો કરો ને.
આ ઓલો હે એલા.
ઈ હોય ઈ અત્યારે પેલા આનો કરો. હાલો,
ઈ હોય યાર.
ભલે ધી હોય.
લાઈનમાં જાવ તમે વિડીયો.
મોટો કોણ? હું કોને?
હા, તો જાય પેલા.
બરોબર.
એ તને કહું, તારી કરતા તો મારો મોટો હે હાથ.
એમ નો બનાવાય, તારું મોઢું હોય એટલે તને એમ થાય ના આ ભાઈ કે ભાવેશ ઠાકોર આરે તું ફેમસ થઈ ગયા રે, આમ મોઢું દેખાડે તારું. એમ
તમે બધા ફેમસ થાવ એટલે મારે મળવાનું જ છે ને.
ના, એમ નો હાલે, તું એમ લે.
હારું હાલો, એક આમ બનાવો, એક આમ.
હા એમ, હા એમ
સારું આ સારું આવે હવે બને. એ સારું આવતું જ નહીં, હવે ધોળું આવે. હાલો હવે એક્શન તો કરો થોડી. હવે બીજાને મોકલું બરોબર. હવે મારું
ફેમસ થઈ
હા બાબા, હાલે વિડીયો બનાવવાનો તારે. હાલે એક તન કરી દે, નથી નહીં નાખતું તમે તે હો, કહી દઉં હું. હાલ લે તું એટલે હાલે એક તન ન તરતો બીજો બનાવજે.
તું તારો વિડીયો બનાવીશ કે મારો?
તું પાણી ના લેતો એટલે બાત હવે બીજાનો વાલો આવવા દેવો પડે.
હવે હા
હા હારું હોય ને ભાઈ.
હા.
આ હાલ ઓલા તોતરા બોલાવવા પડશે, વિડીયો બનાવ. હાલે વિડીયો બને આવી ગયો.
લે હાલ.
હાલે તું વિડીયો બને અમાર બેનો.
હાલ લે બનાય.
લે જલ્દી હાલ વિડીયો ઉતાર.
છોકરા હું ને તું બને.
મને કીધું તે ફેમસ આપણી ઈ ફેમસ છે.
મેં દીધો આટલા બેનો બનાવ. હવે તને તારો, હવે તારો બન.
આનો લઈ ગયો સીન નથી આપણે ફેમસ નહીં થઈ.
હા બેન
આવી ગયો, આવી ગયો, આવી ગયો ને તો વાંધો.
હા, એને વચમાં રાખ્યું આપણે. તું નહીં, આને વચમાં રાખ્યું. ચશ્મા નો હાલે. હાલો ઉતારો, એક્શન તો કરો. હે, ફોટો પાડવા નથી આયા અમે.
હા,
હા, વાર કે મારે એવા નથી ઉઠતા.
એ વારથી તો ફેમસ છે.
એવું હે? હા, એક આપણે એમ એક કામ કરે, હાલ તારા બેન નો વિડીયો બનાવો એક, એટલે ફેમસ થઈ જાવ તમે જલ્દી.
આવી ગયા ને બધા.
બધા આવી જાઓ.
હવે લાવો હજાર હજાર.
અત્યારે આ તો પૈસા હે, તું શું કે આ પૈસા વાળો હતો
પૈસા થોડીક દેવાના આને
કે પણ આને ક્યાં જોયો એવું લાગે.
મારો છે ને.
આને જોયો ઓલો હે આ.
મંગળી જ્યાલા ઈ જ છે, મંગળી વાળો જ લાગે.
હા, ઓલો હે એમ ને.
મંગળી વાળો છું.
હા, ઓળખો અત્યારે.
આ બોડીગાર્ડ લઈ રખડે, આ તો હે અઢી હાડકાનું.
જો તમાર ભણે નવરી બાજા નહીં, કોકના ગામના હોતા તોડો હતો. કોઈ કામ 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 ગોતો કઈક નીકળે.
તારી જેવા અઢી હાડકાના તો નથી ને અમે. હા, બોડીગાર્ડ એક
આ બોડી ગાડી આપણે જો.
આ બોડીગાર્ડ એ નહીં, બોડીગાર્ડ હતો આને રાખ્યો તમને.
ગોચો પાડી દે.
પૈસા નહીં લેવા તમારા પાસે, હું મજા કરતો તમારે.
સારું તો તમે અમને આપજો. હાલો આ વિડીયો બનાવવા.
હા, તો આપણે બધા થઈને એક સમૂહમાં વિડીયો બનાવી.
અરે ગરબો થઈ જાય ગરબો.
હાલો હાલો ટાણે.
હાય ભાઈ.
દુશ્મનોના ટોળા વચ્ચે જીતી જવાય બાજી, દુશ્મનોના ટોળા વચ્ચે જીતી જવાય બાજી. એ મારા ભાઈઓ હોય રાજી તો દુનિયા પડે પાછી. મારા ઠાકોર હોય રાજી તો દુનિયા પડે.
ભાઈ જોઈને તારા ભાઈ.
હાલો હાલો, રામ રામ કરી લેવા, એમને વિદાય આપો. ફોટો એક સમૂહમાં લઈ લેવી આપણે. હાલો ને એમ કરી
અરે નકરા ફોટા ન હોય હવે એને નવરો થવા દે ને તુંય દે.
આમ બધા ભેગા હોય ફોટો લઈ લે. વિઘાર ફોટો લીધો, ફોટો લેવો પડે ને.
લઈ લો લઈ લો, હાલો ફોટો બધાનો.
હા, તો તમે પેલા રામ
રામ રામ કરી લો. હાલો આમાં નાના પેલા હોય.
હાલો રામ રામ ચાલુ ચાલુ.
હાલો.
મારી યાર કરો.
બોડી ગાડી કે
હા, કેવો બોડીગાર્ડ
બોડીગાર્ડ ને ખાલી ધ્યાન રાખવાની, પગાર તમને નથી આપતા.
બંગડી વાળો હોળો આપણને નડે હતા ને.
આપણે
હાલો.
મૂકી દેવો ને. લઈ લે, ફોન કાઢ ફોન કાઢ.
ચાલશે.
હાય હાય.
હાલો, આયા આયા બધા ઉભા રહી જાઓ.
તમે અવતારો. પાડો મારો, મારું મોઢું નથી દેખાતું.
એક હીર.